તો પૂગી ગયા છીએ અમે. ગેટ એટલો લાગો છે, ખાલી આગળ દેખાડું. कुछ कहना चाहते हैं आप? थोड़ा हिंदी में ट्राई करते हैं ना, क्या बोलती पब्लिक?
क्या बोलती है પબ્લિક?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે Vlog ચાલુ કરીએ. તમે ટાઇટલ જોઈ લીધું હશે એટલે તમને ખબર હશે અમે ક્યાં જઈએ, બરોબર? અમે જઈએ છીએ હવે છૂટા વાહનમાં જઈએ છીએ, મળે, બરોબર? આગળ હું દેખાડી તમને. હારે રિક્ષામાં બેહા, રિક્ષામાં અહીંથી લસકાણા લાવવું હોય ને તમારે કોકનું વાહનમાં બેહવું જ પડે.
મફતનું જોતું જ પડે ગમે.
હા, હાલીને, કારણ કે પૂગીએ નહીં, કારણ કે મોડું થઈ જાય બહુ. એટલે સકડામાં બેસી ગયા છે, રિક્ષો છે. અહીંથી કામરેજ જવું જોઈએ અમારે. ફાઇનલી મિત્રો, અમે બોલેરો પિકઅપ મળ્યો છે.
હા,
પીપળી સુધી ત્યાંથી બેસી ગયા છે. ઉદયભાઈ અમારે હારે છે, વિજયભાઈ અમારે હારે છે ને કાર્તિકભાઈ આગળ ગયા છે ડ્રાઈવર પાસે. હવે પીપળી પૂગી જાય.
કેવું કરે હવાન કરી લો. મેં કીધું કરી લે તમે હવાન, બીજું બેહી ગયો પિકઅપમાં બેઠા.
માંડ માંડ વાહન મેળવું, કેટલી વાર લાગી. અત્યારે બે થઈ હજી હજી કામરેજ થી નીકળ્યા જ છીએ અમે, થોડીક જ વાર લાગી છે હજી.
તો ફાઇનલી મિત્રો, આપણે જોડાઈ રહી ગયો.
બસ
હા, વેરી દા હવે વાગેલા પહોંચે.
ઘેર તો ઉદા કેમ કર.
જો મિત્રો, આ કેરળ નાખવાના છે. એમને આપણે પાઘડી કરવાની, પાઘડી. જોવો તમે, આ જોવો તમે, આ જોડાઈ નહીં ગયો મારે.
હા ગોવાળ, હા
હા, અંદર આપણને આવે ને. હા હા, હવે લાગે ને કે કેમ લાગે ભાઈ? હા, જાગને માનલ જાગ, હા ઘાયલ, હા જાગને માનલ જાગ, હા ઘાયલની મોજ, હા ઓ બી આગે ને ભુલાઈ ગઈ. એ જાગને માનલ જાગ, જાગને માનલ જાગ.
તારો જે બોલાવે જાગને માનલ જાગ ખમા તમને ખમા. ઓ આ દાદાનો મોઢા
વટામણ ભેગા છે.
લાકડી દેખાડો ભાઈ, લાકડી દેખાડો.
લાકડી દેખાડો તો કેટલા લીધી આપણે?
હા ભાઈ છે સાડી ત્રણસો ની.
સાડી ત્રણસો ની લાકડી લીધી છે. ઉતાની એક થઈ ગઈ છે, પણ અઢીસો વસૂલ થયા નથી હજી. અઢીસો વસૂલ થાય ને તો જ મૂકવાની છે.
આને હજી એક દેવાની છે એટલે એને સાડી ત્રણસો આપણા વસ્તુ ભોળા પોકતા પોકતા એક આપી દેવું.
બસ બસ હવે દસ પંદર મિનિટની વાર છે, આગળ પૂગી જાય. પાંચ વાગ્યા છે અત્યારે. રાતના દર્શન કરીએ.
દર્શન કરીએ ને હવે આ ભાઈ છે એના બાપાને ફોન કરીએ, પછી જઈએ એના ઘરે સીધા.
હા, રાતનું ભોજન ક્યાં લેવાનું છે આપણે?
ત્યાં જવાનું છે.
ત્યાં જ છે આપણે ઘર ઘરે.
હે, રાતનું
હા,
તાર મામા ઘરે રાતનું ભોજન હવે કઈ નક્કી ન કે હોટલમાં લેવાય જાય, ઘરે લેવાય જાય, કઈ નક્કી ન કે.
ભોજન ક્યાં લેવાનું છે કાર્તિક? એવું ઘેરે જ જવાય ને, પણ રોટલા ખાઈ તો એમ કરું.
એક કામ કર્યું, એક કામ કર્યું પણ હોટલમાં થઈ ગયું. હા,
એ ફૂલ સાળી હોય ત્યાં રાખજો, ત્યાં લગભગ હશે એ વિચાર પેલા.
એટલે પણ નાની આવે મંદિર પ્રસાદ
એ તો પ્રસાદ હશે ને ભાઈ.
તો પ્રસાદીમાં કઈ દાટો ન વાળવાનો, પ્રસાદી પ્રસાદી હોય.
પ્રસાદ લેવાની હોય ને એમ તો
હા, અને પ્રસાદીમાં દાટો વાળો.
કાંઈ ના, હવે પાવ ભાજી નું કોક કરશું હવે.
પાવ ભાજી ખાવી હોય ત્યાં રોકાય,
પાવ ભાજી એવા ન ખવાયેલા ગરમ ભરાય અત્યારે.
હે
પાવ ભાજી ખાવું ત્યાં રોકાય,
ના અરે બુડા ના શું રોકવ છે ભાઈ.
પાવ ભાજી પાવ ભાજી અત્યારે કઈ ન ખવાય અત્યારે.
પાવ ભાજી ખાવી હોય શાંતિ રાખજો.
પ્રસાદી ને એ ભાઈ એને પેટ જરી ગમતું છે ને, એને પેટ જરી ગમતું છે છોકરાનું, એટલે કઈ કહેવાય જતું છે નહીં.
પ્રસાદી પ્રસાદી હોય બરોબર. हाँ,
અત્યારે ફૂલ થઈ ગયેલું પેટ છે સમોસા ખાધા ને.
આમાં દાળ બાટી ખાઈ શું?
બરાબર હા ભાઈ કરી જાય.
હે,
कुछ कहना चाहते हैं आप? थोड़ा हिंदी में ट्राई करते हैं ना, क्या बोलती पब्लिक?
ક્યાં બોલતી પબ્લિક?
તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ. ઉપર તો હારે રોડ ટૂંકીએ કેમ Bholad પૂગી ગયા અમે.
બસ ઓકે આવી ગયું.
અમે જઈએ હવે હાલે. પાણીની બોટલ લઈ જાઓ, મોરો મોરો ધોઈ નાખી.
આ રિક્ષા બંધ લે.
તો પાણીની બોટલ તો લઈ આવો એકાદો.
આ રો મોટે ના દીધો એને કે
એમ કહું પાણીની બોટલ નથી લેવો?
હે એ રિક્ષા મૂકી દઉં જાય.
પાણીની બોટલ તો લઈ લે, પણ એમ કઉ છું પાણીનો બોટલ તો લઈ લે.
એ આવે તો ફોન કર, હાલે આવશે આપણે રિક્ષામાં કેમ કરશું? વાળા બધું છેલ્લા ઉપાડે
પેલા મોટા મોટા જોવો થોડા
પાણીનો બોટલ લેતા
બોટલ, એટલે બોટલ
લોટલ નો અંદર ઓલા પડે. હાલે મારી પાસે હશે પચાસ રૂપિયા.
ઉપર છે હો ભાઈ હમ છે
ડોક્ટર ગોવાળ સારી નાયલો આવે છે, છોકરા લેતો આવે સારો.
ત્રણ ત્રણ કિલોમીટર હાલીને હો અહીંથી.
હલો ભોળા,
ઉદાને ભલે ઓલું થાય પણ એને હાલીને લઈ જવો છે.
પાણી લઈ જવાનું છે ભાઈ બધાને.
જય દાદા બાપા.
આ આ ફાંદો જરીક ઓછો થાય કે નહીં?
કાંઈ મિત્ર જોડા રહી ગયો મારે મળવી તમને આગળ.
આગળ મળવો એ નથી, આમ ચાલુ જ રહે. હવે કેટલું પછી તારે બોલવાનું જ હોય આમાં, કઈ ન બોલીએ તો કોકને એમ થાય શું
હા,
હવે ભાઈ હવે પહોંચશું ને હવે પછી દર્શન બર્શન કરશું.
નખરા કરે ખોટે ખોટા.
તમને દર્શન કરાવ્યા ભોળાદના તમારે
દર્શન કરાવવાના છે આપણે, આરતી થાય એટલે દર્શન કરાવીએ, બરોબર? કેટલા વાગ્યા છે? સાડા પાંચ છે છ?
સાડા પાંચ ભાઈ સમય જોઈ જોઈ જજો ભાઈ.
સાડા પાંચ છે ને? કેટલા છે?
પાંચ ને ચુમ્માલીસ થઈ છે,
તો એના ઘરે ખબર છે.
નહીં લે, પણ કેવું તો પડે ને આપણે, આમાં કઈ ખોટું ન બોલવાનું.
પોણા છ થયા છે, પોણા છ થયા છે ભાઈ.
પોણા છ.
પોણા છ થઈ ગયા છે
તો મિત્રો આપણે જોડાઈ રહી ગયો મારે મળવી તમને આગળ.
બધા. હા પણ બસ હવે, પણ બધા જોડાયેલા છે આમાં, બધા જોવે છે.
ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, બે લાઇકન દબાઈ દેજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો, પછી બીજા કઈ જગ્યાએ જવું.
ઉદય અમારે ઉદયભાઈ ને વતન ચેનલ છે, ઉદયભાઈ ગોલ્ડન.
ઉદયભાઈ ગોલ્ડન બ્લોગર
હા ગોલ્ડન હો.
અને ભાઈ હવે ઘણા આપણને એવું કીધું કે ભાઈ તમે લાકડી બાકડી લઈને આવો, આ બધાને કઈ બાદ લઈ જાવ છો એમ પૂછે છે.
હા
મેં કીધું ભાઈ હવે સુરત થી આવી છે અને સીધા સુરાપુરા ધામ ભોળા જ આવી છે.
હા
અમારે વિજયભાઈ બહુ તરહા તરહા હાલે છે, કેમ કે એમની જરૂર.
એને નથી આવવું એને આમાં, એટલે
હા
શરમાય છે, થોડોક શરમાય.
શરમાય છે છોકરો, શરમાય.
શરમાઈ છે ભાઈ અમારે અમારે થોડીક અમારી થોડીક આમ જો અમને કામ એવું જ છે,
કાંઈ નહીં મિત્ર, તમને મળવી આપણે આગળ જોડાઈ રહી અમારે.
હા તમે જોતા રહ્યો હવે.
પેટમાં દુખાવો ઉપડ્યો છે. હાલો હાલો બાવળિયા દેખાણો પછી ચાલુ.
તો ભૂગી ગયા છીએ અમે. ગેટ એટલો લાગો છે, ખાલી આગળ દેખાડું. ખાલી મેદાન છે, પાર્કિંગ અત્યારે કોઈ છે નહીં.
અત્યારે બહુ માણસો છે નહીં, માણસોની ગાડીઓ આ બાજુ પડી છે સાઈડમાં આગળ, કેમ કે આ પાર્કિંગ અત્યારે ખાલી છે.
હા પૂગી ગયા, દેખાડું તમને ધજા બધા દેખાડવાનું નહીં, ખાલી ધજા દેખાડું.
કોપી મને આવી બેન જે પેલા મૂકે એનું આવી જશે.
બેન લાઈક તો બેન. હા યાર.
પૂગી ગયા આપણે હો. હા
વિડિયો કોલ ઉપાડો, વિડિયો કોલ કરો વોટ્સઅપ.
હા બોલો.
ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છે.
પૂગી ગયા આપણે ભોળા.
એ પૂગી ગયા. વોટ્સઅપમાં કરો, વોટ્સઅપમાં.
અહીંયા ફોટો પાડ દે ને મારો.
મારે હું દેખાડી ઓલાને.
હાલો હાથ પગ ધોઈ
અય
મારે એને દેખાડો છે, મારે ચાલુ જ છે.
વેલા, હાથ પગ ધોઈ વેલા, હાલો હાથ પગ ધોઈ વેલા.
હાલો,
હેલો ફોન વિડીયો
હાલો પછી કરી નાખીએ વિડીયો કોલ. એ
પછી પછી કરી આવી ના. આરતીમાં બહુ ખોટું ખોટી થવાય એમ નતું, એટલે જાય છે હવે ભાઈબંધના ઘેરે.
હેલો મિત્રો, હવે આપણા ઘરે જઈ રહ્યા છીએ આપણે.
કાર્તિકભાઈ નું ઘર અહીંયા એટલામાં નજીક જ છે.
ત્રણથી ચાર મહિના ઉપર થઈ ગયું છે જયારે આપણે ઘરે નથી આવ્યા આયા ગામડે, એટલે હવે જઈ રહ્યા છીએ ભાઈ. અમારા દાદા લઈ આવે તે સકડો
છે.
ક્યાંથી આવે?
ત્રણ વ્હીલનો તગ્ગો અહીંથી
ક્યાંથી આવે? અહીંથી આવે છે.
અહીંયા આવે હે.
ભોળાદના પાટી આવે કીધું, ભોળાદના પાટી હાલી જવું પડશે એમ તો.
વાહન આવી જાવ.
હા,
હા એવું તો કરીએ હવે.
ધોળો દાદા બાપાની જય.
જય.
થોડોક વહેલા કીધું. હેલો મિત્રો, તો અત્યારે હું ને ધવલભાઈ જો આવી છીએ હવે પાટીએ, કેમ કે પાટીએ આપણો તગ્ગો ઊભો છે અને ઓલા બેની તો ફાટતી હતી એટલે એ તો બેસી ગયા છે ગાડીમાં, અને આપણે અમે ભલના ભાઈડા એટલે કાંઈ ઘટે તો નહીં. ધવલભાઈ ને હું ને ધવલભાઈ જો જાય છીએ હવે. જો આપણે લાકડી છે, હવે કોઈ આપણી સાળો કરે તો શીખવાના થાય છે હવે, બરોબર ને ધવલભાઈ? એમ તો કોઈ સાળો તો નહીં જ કરે, ખબર છે, ભાલના છે એટલે વાંધો નહીં આવે. સારું હાલો, હવે ઘરે જઈને તમને પાછો મળીએ.
ભાઈબંધના ઘેરે પૂગી જા, ખાઈ લીધું છે. ફોનનું થોડુંક ચાર્જિંગ પૂરું થઈ ગયું, ચાર્જિંગ એ કર્યું હતું.
Okay okay.
હવે પથારી કરો હવે, ઓકે ઓકે નથી
હવે પથારી
હવે
કરવાનું.
કરો હવે.
ખાટલા વાટલા ઢાળ્યા છે ભાઈ, અને હવે બેઠક ઘડી કરશું પછી ઉઈ જશું.
હા, ઘડીક વીડિયો વીડિયો કરવાનું છે.
હા ભાઈ, મારે ફોન લેવા એ
તો આપણે વીડિયો એ પૂરો કરીએ, બરોબર?
ફોન જેવો મારે.
બરાબર.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
હા, પાલના બાયડા બ્લોગર નવી આઈડી આવશે એટલે હવે સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર છે?
હા, બસ બસ બસ. એમાં પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી?
આમાં ઉજ્યા વાઈ ગયા પૂછ.
ઉદય વાઘેલા એની આઈડી સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.
લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, તમને મજા આવી.
હા
પછી આગળના આપણે વિચારીશું થોડું.
હા.